અસ્લિપ સકલીમ બાયોટેકનોલોજી ઇન્સ્ટિટ્યૂટ, નવસારી કૃષિ યુનિવર્સિટી, સુરત ખાતે Under Graduate Biotechnology Capacity Building Cell દ્વારા રાજ્યમાં સૌપ્રથમવાર નવસારી કૃષિ યુનિવર્સિટી નેજા હેઠળ ઉચ્ચતર અભ્યાસ માટે આઈસીએઆર દ્વારા લેવામાં આવતી Indian Council of Agriculture Research All India Entrance Examination for Admission Post Graduate જેવી સ્પર્ધાત્મક પરીક્ષા માટે જીએસબીટીએમ સ્પોન્સર્ડ પંદર દિવસીય ઇન્ટેન્સિવ ક્રેશ કોર્સનું નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે ઝેડપી પટેલના અધ્યક્ષસ્થાને શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર અનુસુયા ભાડલકર ગાંધીનગરના મુખ્ય મહેમાન તરીકે તેમજ ડોક્ટર ટી આર અહવાલ, સંશોધક નિયામક, નવસારી કૃષિ યુનિવર્સિટી, ડોક્ટર એન એમ ચૌહાણ, વિસ્તૃત નિયામક હાજર રહ્યા હતા. કાર્યક્રમ ડોક્ટર સંજય ઝા, આચાર્ય અને ડીન, સુરત અને ડોક્ટર એચ ડી ભીમાણી, કોઓર્ડિનેટર, સુરતના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. કુલપતિ ડોક્ટર જે ડી પટેલ અને તેમજ અન્ય મંચસ્થ મહાનુભાવો દ્વારા ભાગ લેનાર વિદ્યાર્થીઓ માટે તૈયાર કરવામાં આવેલ અભ્યાસલક્ષી પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. અધ્યક્ષસ્થાનેથી માન્ય કુલપતિએ વિદ્યાર્થીઓને સદર કાર્યક્રમમાં સંપૂર્ણ લાભ લઈ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઝળહળતી સફળતાઓ મેળવવા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ યુનિવર્સિટીના પિસ્તાલીસથી વધુ વિષય તજજ્ઞો દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાનું માર્ગદર્શન આપવામાં આવશે. તેમજ છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલનારા આ ક્રેશ કોર્સમાં રાજ્યની ત્રણ યુનિવર્સિટીમાંથી કુલ સાઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે.